ધૂળે.
હો.
હા, બાજરી મારે ઓમાં ઉગાડી છે.
આમાં ઉગાડી છે?
ઓ આમાં પણ હવે પોણી ક્યાંથી લાવું ધૂળે હું?
અને પુરાઈ.
હા.
અમે તો ઘઉં નતા ઉગાડ્યા?
ઘઉં ઉગાડે પણ મારા બેટા કોઈ શા નાખે.
હા.
એટલે આમ પેલું કઈ નાખ્યું એમ શેડી નાખ્યું.
તાર પછી બાજરી એ શું થાય આમાં કહો?
પણ આ હવે તો બાજરી તાર બીજું શું વાવું? બાજરી વાવીને તાર કોક કરું કે?
પુરાઈ.
હા.
તમે છે ને આમાં ઘઉં તો ઉગાડ્યા હતા.
ઉવે ઉવે.
પણ પાણી તો વાલ્યું જ નતું, ઘઉં ચોથ થોય.
પણ એક ફેરો તો વાલ્યું તું.
એટલે ભલા આદમી કોરા કોરા ચારા પડ્યા છે દીકો.
પણ હવે તારે શું કરે? હોમાં હવે તારે બાજરી પૂંખી છે.
શેડાઈ નાખો ને પછી પૂંછી નાખો.
તો શેરડીને પૂંછી નાખું.
કોરા પહેર તું પાછા.
હા, તમારે હારા છે ઘઉં?
હો, અપાર તો તમારે અમારે તો પાછી રહ્યા છે પૂરી.
જોડે મારું બીડું થોડા ઘઉં હાલતું હો.
લઈ જાજુ કે ભલા આદમી.
ઉભો પાસે હું તો ઘઉં નહીં પાછા મારે.
પણ હું શું કહું છું, રોપે આબુ પછી હો ઘડી.
હા.
જોડે કેમણા હેડ્યા?
હા, એ તો ખેતર ઉપર આવ્યો હું.
ઓહો હો.
ઓ લાલજીભાઈ, કેમ છો?
હા,
કેમ છો કહો?
ચલો દાદા તા.
સારું જ છે.
હે.
આપણે આ ભવનકાર બોરે આપણે પેલી વળિયાળી રહી ને,
ઓવે
હોય.
અહીંયા બધા ભેળા થાન કોક નતા કેતા જ?
ઓવે ઓવે.
અહીંયા તો છો.
એ તો એમ.
તમે હમણાં હેડ્યા જ છું.
ના, અમે તો ઘેર દાદા પણ અમે તો ખબર નહીં કોઈ રહ્યું.
અમે તો ક્યાં જશે?
હડો જાતા વાર શું કહેતા તા વાર
હેડો તાર.
પણ અમે તો કીધું નહીં,
વરિયાળી હોમાં?
અમને અમને ખબર નહીં હજી, અમે તો કાધું નહીં પાછું.
અમે એમને એમ કેવી રીતે આવા? તારે
એવું?
ઓવે.
હો.
અમે તો ખાઈને હેડ્યા છે.
હા, તમે હમણાં દાદા હતા એમ?
હા, ભવનકાર વરિયાળી નહીં રહ્યા, અહીંયા કીધું છે ભેળું થાય ને કે શું શું કામ છે, હેડો જાતા વાત કરી.
ઓવે ઓવે, જોઈ. ના ના, ધૂળે તમારે ઘઉં તો સારું છે હો.
હારા છે ઘઉં જો.
ઘઉં સારા તમારે.
કુમકુમા આવી ગયા છે પાછા.
એ તો પૂંખમાં તો આવી જાય ધૂળે.
હોય. હા.
જુઓ બા, પૂંખમાં આવી જાય એમ કે છે.
હોય, એને ખાવો હશે પાછા.
ઓવે ઓવે, રાખજો પાછા. ના કાતો દાંતડો કરી વાઠી જાય પાછા મોયથી.
હોય, આ તો લેટવા છે પાછા.
ઓવે, લેટમાંથી આ તો.
હા
મારે કાલે પાણી વાળું છે કે ટાળ્યો સામે કરો સારો.
હા, એવું એમ?
ઓવે ઓવે, આ ટાળિયા પેલી બાજરી છે વાત કરી તમે, એમાં લઈ જાઓ પાણી.
હોય વાળું છે. હોય હોય.
એમ.
ઓવે.
અને ધોળે કોઈ પૈસા પૈસા છે કે નહીં તમારા પાસે?
હા. કેમ, પૈસા એવું કરવા છે?
જોતા છે કે નહીં એમ?
છે.
છે.
હોય.
લાવતો તા 100 રૂપિયા.
100 રૂપિયા.
કેમ, શું કરો તમે?
છે કે ના એમ? ના હા કે ના?
પણ છે, પણ આમ ઘડી કરીને હાલો, પણ આમ તમારે આટલી પૈસા નું ચાલશે એમ કે.
તો તારે શું કરવા છે?
હા હા, એ તો પાસ કોમ હતો, હળો પાસ પૂછો મને.
પણ હું કોસ કર્યું આમ.
હાલ ના કહેવાય એમ, પછી તો તમને કેવું હળો.
ચમ? ધૂળે તમારે મારું 100 રૂપિયા મારે કોઈ ખબર ના પડી.
મને જ નહીં ખબર પડી ને.
હારું તાર તો મારે હવે હું આ પોદર થોડુંક પડે હમી કરું.
હા. હેલો. એ આવતું તારા.
એ સારું.
હા, પાછા આવજો પાછા હમણાં.
રમઝનજી, એટલે આપણે વરિયાળી જોતા હો.
હા બોલો. હા,
દવા બવા સોટી પડે જોતા, પેલો રોગ આવ્યો પાછો.
કાળિયો કાળિયો આવ્યો છે.
ઓય કાળિયો પેલો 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 ગુંજો કે ને ગુંજો
ગુંજો ને કાળિયો તોળિયો બધું.
ઈરું બધું આવ્યું છે કે ના હોય દવા પર જોઈને સોટારી.
હોવે. કાળિયો ખરો નતો આવ્યો તા.
કાળિયો હમે કરો છે.
એટલે આ કોણ છે?
આ તો પેલો ભૂરિયો નહીં?
હવે હવે પૂર્યો છે.
આ મારો પેલો હોય શું કરે છે?
પૂછજો તમે.
એ ભૂરિયા,
હો.
ઊભો થા. તું શું કરે? આ ઈડો નમાઈ નાખ્યો અલ્યા.
કેમ છોડો છો જી?
આ ઈડો ના મહી નાખ્યો તું આ મેં સોંપો તો આ
પણ એડો નમાઈ નાખ્યો તો વાત કરો પોણી વાળા છે મારે.
પાણી વાળા તો ઈડા ભાગવાના છે.
પણ મોય તો એડો કોઈ ટાળિયામ તમે છોડો છો ને?
ના પણ ટાળિયામ પણ આ ઈડા હા જોઈ
પણ રમતુજી, હવે આબા આયા છે કાર્ય એડો હોય તો પૈ જ નાખે છે ને આપણો.
તમે વાયા તો ભાઈ
અમે જ નહીં પણ પોણી નહીં આવતો ટાળીઓ સામે કરતા પોદળા લડતા કોઈ.
એટલે આ પાણી લઈ જવાનું તો એ તો હેડ દીધા હે.
કેમ હું આટલી હજી કરો છો?
આ આળન બાળન આ ચમ બધું આ કાઢ્યું છે?
પોણી વાળા બાજરી મારે બાજરી મોરવ છે.
એટલે આ પાણી ચો વળે? આ બધા ખાડા તમે પાડ્યા છે, આ શું કર્યું છે?
આમ ગરમી તો આટલી બધી કરો તમે?
ઓય પાણી, ઓય પાણી બોણી નહીં હેડે, સુખી વાત છે.
તમે પાઈજો છો
એટલે પાડજો પણ ઓય પાણી નહીં હેડે. અમારે ખાડા કેટલા પાડ્યા છે ખબર પડે છે તમને?
પણ તમારે કેમ આમ આટલી બળા છે? પણ હું તો ખાલી મારે પોણી લઈ જા.
ના ઓય પાણી, ઓય પાણી નહીં હેડે, સુખી વાત છે, નહીં હેડે.
કેમ નહીં હેડે? કેમ એટલે ના કેમ હેડે એટલે કોઈ કારણ?
આ તો અમારું છે,
તમારું પણ અમારે કોઈ નહીં પડી ફરવું તમારું હોય તો.
તો અમારમાં નહીં હેડવા જેવું વળી શું?
ના તમે તાર ફિલ્મ કાંઠે લઈ દો પાણી તો ના ભાઈ.
હાર ના કોઈ હું તો બે ત્રણ દાડા ભેળા કરું છું અને તમે કેવા નહીં હેડવા છે તમારે જોવું છે.
ના ના રમસંધ્યા આ એડો ભાઈ ના છે.
હાર નહીં હેડવા જતા ને
હા ભાઈ જ નાખ્યો.
લાખ રૂપિયા માળના પાણી નહીં હેડે હોય તો ચોખ્ખી વાત છે.
આમ નહીં હેડવા જતા ને તમે? હારું હારું, હું એટલે બે ત્રણ દાડા ભેળા કરું છું.
ઉવે પાછું.
અને આ દિયા મારે જ્યાં પેલા સુસી સુસી ખાઈ જાય પેલા ઉલ્યા નહીં.
અરે તમે તાર આખા ગામને ભેગો તો હું શું કરું? ખાઈ ગયા હોય તો એ તો તમારો લસણ જ એવા છે, તેમાં કહું એ નહીં છે.
હવે બાદરી એ સુસી સુસી ખાઈ જાય પેલા ઓલાઈ નહીં.
એ તો
હારું તો હું બે ત્રણ દાડા લઈને આવું, તમે ઉપર હડો.
તમે તો બે ત્રણ જણા તમારા હોય એટલા લઈને આવજો તો
તમે તાર જો જો તમે તાર કોઈ અમે બિયા તો નહીં તમારી કોઈ વાત કરો છો હજી.
તમે ઓ તમારું હશે આટલો બધો પાર કરો છો તમે? સારું તો હું તો આવું છું.
જો તમે તાર.
આ વાત કરો છો પોણી હેડવા જેવું નહીં એમાં ને એમાં. રમતુજી પારકી જમીન વાવેથી પાર ચેટલો કરે છે મારા બેટું. આ હવે મારે શું કરવું પડશે?
પુરાઈ એ કાંઈ એકલા બોલ બોલ કરો છો?
હો ઓલાઈ કેમ છો?
હો પુરાઈ,
હો
ચમ હું એકલા એકલા બોલતા બોલતા જો છો?
તમે મારું બધું હું ટાળ્યો કરતો હતો કે રમતુજી પોણી ને હેડવા જતા.
ઓવે પુરાઈ, અત્યારે માણસો કેવા છે ખરે, સારું પાડે એટલે ખટાતું નહીં.
હા ઓય હવે તમારે હાથે હું પેલા એને મોં પેલો નહીં પછી ભાજપ આવતા એ પેલું આપણે પેલા કુંડી જેવું એ અમે કરતો હતો.
ઓવે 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 ઇન્જિન વળી ખટાતું નહીં પાછું. અહીં એ ભાગ્યો આવે છે ને વળી તમારે ઉપર જતા પોણે હેડવા જતા.
હા હું એમ કીધું, હું પેલા ફોન કરું પેલા ધુરાઈ એ અમે બધા ભેળા હતા.
ઓવે ધૂળે ને એમ.
ઓય પછી આ તો ફેર શું આ બધા ફેર આવ્યા.
હા તો ફોન કરો.
બરાબર હું ફોન કરું. હલો તુડાઈ, તમે પાછા આવો બે જણા, લાલજીભાઈ બે. હવે સારું તરત આવજો. હા હા
હે પૂરે તો હેડો, આ ઓલે આપણે મોટા છે કે અચ્છા ની થોડોક ઠપકો લાવો.
હવે લે હડો તાર.
ઓલે હેડો આગેવાન પાછા આદે
આગેવાનને ફોન કરો ને.
એ તો આગેવાન પછી સાદો છે, તમે ચડો.
આગેવાન આપણે ચોક વળી વધારે બોલી જાય આગેવાન પાસે.
હા એમ કહું વધારે તો વળી કહું નહીં કહું વધારે નશો થઈ
આગેવાન હીરા છે.
ઓવે અને પાછા ઉતાળ્યા છે.
જાય તો શું કરો એમ કહો. હા ઉતવાઈ ગયા છે પાછા.
હે પૂરે પાછું તમારે તો કોઈ કૌવે પાંચ નતા પડ્યા
હા હવે મારું બધું મને એની પાસે મને ફોન હેડવા છે તો હમુદી.
બાપડે દોણા એક તો છે ને એને રમતુજી કેમ આવું કરે છે?
હા આ ટાળીઓ એને મોય છે કે હારે ટાળીઓ છે પાછો.
ઓ ઓવે હા
અહીંયા મોજા છે કે હું પેલા કરતો તો પેલા રોમસન ભાઈ નહીં એ બે જણા મારા બેટા કેવા પાર કરે.
ઓવે પણ એને પાવર ના કરે, આટલો ફરક પાવા જવું પડે કે?
અને હું તમને ખાસ કરું મને તો પાછી એની સોડી પણ મેં નથી સોડી હો.
હા ના ના આપણે એવું કોઈ નહીં કરવું.
ના પણ આપણે જો એ નહીં વાવે છે, મારે પોણી નહીં જવું તો મારે બેટા નહીં હેડવા જતા.
હા. આ પણ પોણી હેડ્યામાં આપણું કઈ શું તૂટી જવાનું છે તારે?
પછી જો હેડી હવે મારે જો ભગવે નહીં ઉડતો અને બાદરું નહીં તો વસમાં વસમાં નડ્યા.
હા
લાલજીભાઈ, ભલા આદમી શું પૈસા બાદ બાદ કરો છો?
હા,
પેલા ભૂરે છે તાર ભલા આદમી તમે
પણ એમને શેક ને હા કે ના તો કહો.
ના હે પૈસા તેમાં તો મેં કીધું તું કે હાલો છું મારી દઈ.
હું ખાલી ધૂળે તમારા પાસે એ જોડવા માંગતો હતો કે પેલી કંઢિયાની કહેવત નહીં આપણે કે આડિયાન માળામાં હાકર ના હોય.
હા હા જી, એ કે શું અમે આડિયા ગણા શકશું?
આડિયા નહીં, પણ એવું કહેવત છે કે આડિયાન માળામાં હાકર ના હોય.
એ તો આડિયા જ ગણ્યા તાર ભલા આદમી વાત શું કરો છો?
એ તો પણ તમે બોલતા નતા તો આડિયા જ ગણો ને તાર.
એટલે પણ કેવું જ પડે કે એમ. હવે પેલા ફોન ચેપ આવ્યો હતો પેલાનો ભુરાઈનો પાછો
એ શી ખબર કે પાછા આવો કે મીટિંગ ભરવી છે એમ કહેતા હતા. શીખશું કે પાણી હેડવાની જતા શેનું શીખ પાણી હડતું
તો પછી ઢાળિયા અમે કરવા કહેતા થઈ જશે.
હડતા હતા.
હાડો
હા, થોડી ભર્યા ખાઈ લેવા
દવા તો કાલ છોટાઈ જ ગઈ આપણે.
થોડી શાકવા જો.
ચાલો ને. આનું હું શું કહું, પેલા જવું પડશે આપણે.
હા, જો
પેલા બા ભૂરીઓ પાણી વાળા કે નહીં મને ખબર છે.
સાહેબ ને હુઈ જાય હેડો.
ટાળિયામાં થઈને ઊંઘવું પડશે. હેડો કયો છે ને વાળ છે પાણી.
હમ હમ
હેડો હેડો આમ છે ને તો પાણી વાળી નાખશે. કોઈ ઊંઘવું પડશે.
લ્યો.
દર્દીજી આ જુઓ કે કેવા ઊંચા જુઓ કે મારે પોણી વેળા છે ને.
હા ભૂરે, આ કેટલી હજી ખાઈ કરે છે માણસો જોવા કા
હા, આ હું એમ આ માણસો જુઓ કે આ પારકી જમીન વાળા કેટલો પાવર છે તું.
તારે પણ એમ નહીં, પોણી
બુરાઈ,
હા, હું
હેડ્યા શું તૂટી જવાનું તું?
એ બુરાઈ, હાથ ને નોળીએ ભેગા થઈને ગયા તો
એમ કરું જુઓ કે હાફ હાફ તો ખતરનાક ઝેરીલો છે. જુઓ ક્યાં કરે ઝેરી ઝેર નાખી એવું કરે છે ને.
ઓલાઈ
ક્યાં પડ્યા હતા જો કે.
હા,
તમે ભૂરે જગાડો ખરા વાર ભૂલી.
હું નહીં જગાડું, મારે તો ઝઘડો થઈ ગયો તરત.
રમતુજી ઉભા થો પડે,
એ શું છે શું છે?
ઉભા થો, ઉભા થો.
લે રામચંદ્ર, લે ઓલ્યો શું કરે?
હા
ના ઉલ્લે બાજુ હુઈ ગયો ને આપણે ઊંઘી નહીં રહેવાનું.
લે ઓલ્યો ઊંઘવા જતો નહીં.
ઓલિયો બધા નહીં, બધા અમે સબ
રમતુજી,
તમે કેમ આયા વળી?
રમતુજી,
હા
ઠપકો હાલવા ચમ.
આ ભૂરે આવતા હતા કે અચ્છા મને કે તમે હેડો કે રમતુજીને કોક ઠપકો આલો.
હા,
અચ્છા ઓલે ઠપકો હાલવા આયા તમે
લાલજીભાઈ હજી લાલજીભાઈ ને આવે છે, બાકી છે.
શેનો ઠપકો હાલવાનો છે?
પોણી આના હેડો જતા તમે એટલે.
ઓ બોલા ઓલા શું હતું?
પાણી ચમ નહીં હેડા જતા હોય ને તમે?
ઓલા એક વાત કહું પેલા,
હા
તમારે ઘેર તો ડોશી
લા ભુરાઈ,
હવ હવે ગાડા થઈ પડ્યા,
શું હતું? આડા થઈને તો શોખ પડે, ઊંઘે તો ઊંઘે તો ઊંઘવા જ દેવું પડે ને.
પણ એવું નહીં, આ પોણી હેડવા જતા નહીં હાર્યા.
તો
પુરાઈ પી નહીં ગયા રે
હા, પીત લઈ જાય પણ પોણી હેડવા જતા નહીં. મારા મોય હવે આડા હવે જુઓ,
તેમાં ઊંઝા છે એમ
હાફ કોડ ઊંઝા છે જો કે
ઓ ઓ આ કે બોલો ભૂરે ઉભા રહો.
અરે અરે એટલું ના કરે છે.
આ ઓલે કેવા જો શું કે છે કીરવા જો.
બોલાય કે છે
રમજીજી મારી વાત સાંભળો.
હા હા બોલો.
આ ઓલઈને ડોસી આગળ તો કોઈ હેડતું નહીં અને મોય શું ઠપકો હાલવા હતા છે? અરે
હવે રમતુજી તો ઘેર હોય તો હવે ચો જાય તાર?
રમતુજી, એ રમતુજી, એમ તો હેડે થોડું થોડું તો.
હા, એ તો હવે થોડું થોડું હેડતું છે કદાચ.
હવે રમતુજી એ બધું હાલ નાખો ઊંડા કુવા.
હા,
હા.
અને આ ભૂરેની વાત હવે જે છે એ પેલું કરો હળો.
પૂરે જ તો મેળ નહીં આવે કોણ.
તમે અમારે મારા
મારા પેલો ટાળીઓ ચલો ખોજી નાખ્યો તો તમે.
રવજીજી.
ખોદે જ ગયો છે.
રવજીજી.
હા.
મેં કબજા મિલે તો જો તાકો કેટલો પાર કરી દીધું.
ઓ
આ તો કબજા નહીં દેખાત તમને? જો કબજો રહ્યા તાકો.
કબજા તો મેલેલા છે.
કેમ રાવણ જમાય છે?
અહીં આગેવાને
આગેવાન આવો.
આગેવાને આવી ગયા.
આગેવાન.
તમે ફોન કર્યો તો?
બેહો બેહો તું બેહો.
ઉભા ફોન બી કર્યો તો.
પૂરે બેહો.
હજી એનું શું કામ હતું?
ઠપકો આલી તમને વાત કરો છો.
તમે ઠંડા પડતો થોડાક.
પણ મારે તમે કવે નહીં થાય તો બાદરી ના થાય તો હું શું બેહો.
પૂરે બેહો.
અમને તમારી એક એક મરી જામ તો.
ઠંડા પડો.
ભાવ તો આ ઓલે વેણી ગયા છે, વાત કરો છો.
કે હું વેણવા જતું?
તમે પોણી આલ્યું છે કહું ઓલે વેણી જોવા છે.
તારે
તા પાણી હેડવા જવાનું, હેડવા જવાનું.
આગેવાનને કેવા
આગેવાના રમતુજીને પોણી નહીં હેડવા જતા.
કેમ રમતું એમ કર્યું તમે?
મારે આ બધો ટાળીઓ ખોજી નાખે, પેલા એડા ભાજી નાખ્યો, આવી રીતે પાણી ના હેડે ને વાત કરો છો.
પણ તો થોડોક મોય આળો પડ્યો તો કાઢી નાખ્યો મેં બહાર.
પણ એ તો એને કબજા મેલ્યા છે કે?
તારે
આ પણ ચલો ખાડો પાડી નાખે, મારે બધું ધોરાઈ જાય છે એનું શું?
તો હું કામ કરો.
ના ધોરાય. એને મેલ્યા છે કબજા?
મારા ક્ષેત્રમાં ટોલું ભરી તો બધા નાખું ભરવું હોય.
હા.
હવે ભુરાઈ હોભળો, હવે આ બધું મેલો ચીડ.
હવ. હા.
અને તમે છે ને પાઇપ લાઈન નખાવો રી, 50,000 ધૂળે હાલ છે બસ, ધૂળે હાલ
હો, હાલ્યો હાલ્યો.
એમ?
50,000 હાલે છે બસ, પાઇપ લાઈન નખાવો.
ટેકો કરતા
તો આવશે હારું મારે તો તમે હાલો તો.
આ શું વળી દાળી ડફોડા?
આ હોય ને યા કશું દાડી કરવાની એને કાંઈ મટી તો એક મારે.
પણ હાલ તો હવે શું કરવું પડશે?
આપણે પાઇપલાઇન નહીં હેડવા જઈએ હો.
હવે પાઇપલાઇન નો પસારે નહીં હેડવા જઈએ, વળી હેડે પૂરો.
પેલી મકા વેનમાં થાય ને આમ થઈને આમ લઈ જાતું.
એ ભુરાઈ,
કશું વાંધો નહીં. હા.
આ અત્યારે રમતુજીને શેતર છે એ તો પેલાનો છે. એ તો વાવે છે.
હા, તો તોય પણ ચલો પાર કરી દો, લઈને ઉપાડી લઈને ફરે છે ખેતર.
પવન કાકાનું ખેતર છે આ તો પણ.
ઓવે.
રમતુજી તાર પાણી તો હેડવા જવું પડે કે?
તારે ભલા
અમારે અડધો ભાગ છે જો અમે વાત કરો છો.
ભલા પણ આટલી શું કરો તો આટલી બધી?
તો ભાગ તો હવે પાણી હેડવા જવું પડે.
કશું હજી કઈ નહીં કરી.
તારે
વાત કરો છો હજી.
એ બાજરી એટલી એ લેવા જો.
તારે આ મારે પેલે
અને પછી તમે તારી પાઇપ લાઈન નોખી દીને.
ઓભલ્યો
તો બાજરી કેમ આવી છે લેવા જો?
મારે રેલ આવતી આ હોય આવતી બી બંધ કરાઈ.
એવું એમ?
તારા બસમાં ઊંચા હતા.
એ ભુરાઈ, આ રમતુજી કે બાજરી વાઈ નહીં તમે?
હા? બાજરી તો ઉગાડી છે વાત કરો છો હવે.
હવે બસ અમે જેમ તો નિશી
અમે જોઈને આયા.
એવું છે?
ઓવે.
તો રમતુજી આટલી બાજરી જ્યાં ને વાવવા જો તમે.
લઈ રહ્યા છે ભલા મને ખબર નહીં મારતો થોડા કાલ દો.
હા.
હું છે ના આલું કહું વાત કરો છો.
તમે નહીં કહો તો ધૂળે કહું છું બાપા. તમે શું વારો આલો?
પૂરે હવે મારી વાત હોભળો તમે બધા. રમતુજી, હવે પૂરે રે બાપડે હાલ ખેર કાઠું છે એટલે આટલો ફરવા પોણી હેડવા જાય.
હા. હા.
ના રે. હવે બધાને આમ શરમ ભરો.
કેમ કે જો, કૌવે બાપડાને જો એક પોણી નતું પાયું ને એમને મનમાં બળી ગયા.
પણ મારી વાત સાંભળો.
હા.
એક દાડ હું એમ થઈ ચેઠા થઈને હેડ્યો કે તેમાં આકુટા કરી તો ને આ તો એવો તોડી નાખે એટલું જ.
હોય. પૂરે આ તો તમે પાવર વાળા છો
રોજ આખોટા કરતા હશે.
ના ના.
આપણે પાવર ના રખવરાય અને કોકને આપણે કહાન તો આપણે કોક કહાવા જોઈએ.
હા. એ તો હું તો ખાલી એમાં હતો તો પણ એને એવું થઈ જતું ખોટું મનમાં એવું થઈ
ના, ચાર ભૂરે આપણે બે હતા તાર?
તમે પેલું કર્યું હતું?
હું તાર આપણે બે હતા ને ખબર?
હા.
એ તો રવજી ચેવું હતું કે બે મુઢાળો હાપ આવ્યો કે
હા.
ઓવે.
હજી એક મોઢું ધૂળે હમું કરે એટલે બે આકોટા કરતા થોમા હોમા.
અલ્યા આ બેઠા ને એ વળી એનું નહીં તો ચલો પાર કરે પાછા.
હવે હોય બધું નાખો પેલું મડી વાળો.
ઓવે.
અને હવે તમે બધા થઈને રાજી પે થઈ અને જે કોમ કરો ને એ બધા હળી મળીને કોમ કરો.
હા.
પણ તમે હજી કો પૂછવાર હેડવા જેવ.
એ તો હવે હેડવા છે, પણ તમારે થોડું કાહવું પડે.
ના ના, હેડવા જઈએ હવે.
તમે નમતી રાખો ના પછી એ ચોથી નમતી રાખે.
તમે મારા ક્ષેત્રમાંથી હેડ દઉં બસ, શું ના
નક પછી
હા એમ.
પાડું હું?
બરાબર આપણે હેડવા જેવા નહીં હોય, પોણી નહીં હેડવા જેવું.
ભુરઈ
એ જુદો એ સમ મોરથી મોરથી ના પાડી હતી.
ભુરઈ બબલ્યુ રમતુજી કે તમે ના હેડવા જેવો તો પાઇપ લાઈન નખાવો રી. આ નાશ્યા લે ભુરઈ ધૂળે તમે ચેક ના ચેક ની સહી કરી આલ દો, ચેક લઈને હરા નાખી રી પાઇપ લાઈન.
આ સમસા સમસા હા સમસા જ ના પાડે છે હેડવાનું એ પોણી શું કરવાનું કહેતું?
ભૂરાઈ, પેલું તમે એ ના પાડી તારી એ ના પાડી તમે પાણીની.
મેં તો બાબા ના નહીં પાડી, મેં તો ખાલી મજાક કરી હતી એમ.
તો તમે હેડવા.
અરે પણ ભૂલે રોજના પેલા પેલા કરી શું કરાવવાનું હોય ચૌકા પાડ્યા તમે તારે?
હા, હવે ભૂલ થઈ ગઈ મારી ભાઈ.
એ તો રોજ તો હતું નહીં, તમે ક્યાં આકુટા કરતા હતા?
તારે રોજના મોહલે હોય ને આકુડા કરેલા છે.
તારે
ના ના, પેલા વદરા હતા, છોકરા પર વદરા હતા.
હતા વાદા.
ઓય હા,
એ ભુરાઈ, હવે તમે તાળી આમ કઈ નાખો, હેડવા જઈએ હેડો.
હાર હવે હેડવા જાવ પોણી.
આટલો ફેરો હેડવા જુ તું હલાર આકુટો કરો ને તો વાત છે તમારી પાસે.
હાર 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 નહીં કરે ભાઈ.
લે હેડો તાર.
હવે આકુડા
હવે તમે ભૂલે એવું ના કરતા.
હા લેવડો તારે હવે. હાર હડો.
ભૂરે આકડો ના કરતા.
હાર હવે લાલજીભાઈ તમારે તો મને કહું તું
ભુરઈ હમણાં જ જાવ છે, હમણાં તને આવું.
લેવડો હમણાં.
રમતુજી, હવે રાજી પે થઈને રહેજો અને એવું હોય તો આ ચાર પાંચ માણસ ભેગા કરી
હા
લાલજીભાઈ
હા,
હા
અને જે હોય કે ઉઘાડ પાડીને પેલું કામ કરવાનું.
આપણે હવે પોણી આવી જાય.
ભણે જાય પણ આકોટા કરવા તો ચીડ નહીં મેલવાના આપણે.
સારું.
વાત કરો, આપણે તો વળી દિવસ. હા, આપણે તો ખાલી પોણી જ નતું તું.
હા, આ રોધડું પેલું આવે કે.
ચાલ.